માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો આજે તો લગભગ 10:30 વાગવા આવી ગયા છે. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. આજે થોડુંક વાતાવરણ ઠંડુ છે. કાલે થોડો ઘણો પવન હતો, બાકી બપોર પહેલાં છે ને બહુ જ પવન હતો અને બપોર ઘડી થોડો ઘણો ઓછો થઈ ગયો હતો. બાકી બપોર ઘડી એટલે આમ કયો ને તો થોડોક તડકો વધી ગયો હતો. બાકી હવાનો એટલો બધો કંઈ વાંધો નહોતો. તો અત્યારે જો હવાનો માહોલ છે, અત્યારે જોઈ લઈએ, એકદમ મસ્ત વાદળ છે તડકા. જે હવાનો માહોલ છે ને એકદમ ઠંડો ઠંડો હોય. બાકી બપોર ઘડી પછી છે ને લગભગ 2-3 વાગે તમે બહાર નીકળો ને તો બહુ જ તડકો હોય. ચાલો કરીએ આપણા વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ આપણા વિડીયોને કન્ટિન્યુ. તો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે આપણા ભાઈના ઘરે. તો જો અહીંયા કટર હાલે છે સાઈડના ખેતરમાં. તો થોડાક તમને વીડિયો દેખાડ, કેમ કે કટરનો આપણે તો મોસમ મોસમ આપણે બધું હસવાઈ ગયું. બાજુમાં સાઈડમાં પણ છેલ્લે ઘઉં આવી ગયો હતો ને, એટલે અત્યારે છે કટરમાં હાલે છે. અહીં ઘઉં ટાંકીમાં નાખી છે.
અત્યારે જો આપણે હજી વડલો અને આપણે ચીકુડીને કાપ્યું હતું ને એને બધું ડાખરાને પડ્યા હતા એટલે એ હરગાવા નતા, એટલે જોઈએ હરગાવી નાખ્યા છે. કેમ કે હવે પછી બાજરાને આપણે ઓલું જવારનું વાવવું એટલે કંઈ નડે નહીં બાકી ચોમાસામાં. બાકી આપણે પાણા એટલી સાઈડમાં ઉતારે છે ત્યાં તો નથી વાવાતું, બાકી જ્યાં પીળું હતું ને એટલે થોડા ઘણા વાવા. આમ જોઈએ મિત્રો, એવડો એવડો ઊંચો થઈ ગયો છે મારા જેટલો, મારાથી પણ થોડો ઘણો ઊંચો છે, બાકી હેઠો નથી. ગવાર વકાલો આપણું બધું જો આવ્યાથી બહુ એટલું બધું થયું નથી, કે મેં જ થઈ ગયો છે એટલે થોડો ઘણો રોગ પણ આવી ગયો છે, એટલે એટલું બધું કંઈ વધ્યું નથી બહુ. બાકી બાજરો જો એટલો છે ને બાકી એમાં ખૂણામાં થોડોક નીચો રહી ગયો છે. બાકી જો આની મેન સાઈડમાં ફરતો જો બહુ જ હોય તો બાકી બીજે કંઈ વાંધો નહીં, થોડો ઘણો ખૂણામાં નીચો રહી ગયો છે ને થોડો ઘણો અહીંયા રહી ગયો છે નીચો, જો અહીં થોડો ઘણો જો મિત્ર અહીંયા રહી ગયો છે, બાકી નીચો બીજે કંઈ બહુ કંઈ વાંધો નથી. બાજરો સરખો હતો એકદમ, પણ તો વાંધો નહીં, થઈ જાય સારું ફેરતો. અત્યારે વાગી ગયા છે 6:30 ને જો આડી ભીનું દવાનું ટાણું થઈ ગયું છે. ઘડીક પહેલાં ભીનું ભૂકો નાખ્યો તો લીલાનું શેલી હતી થોડી ઘણી, ને બાકી આપણે ખારીઓ ને ભૂકો બે મિક્સ કરીને નાખી એટલે હરખો હરખો વધારે ભાવે. તો પાડીએ જો આપણે બાંધી છે પાડીને હવે ભૂકો સારો ભાવે. પેલા કહેતી હતી ભૂકો ન ખાતી, હવે તો ભૂકો મસ્ત ખાઈ છે એકદમ. આજે પવન બહુ જ છે. તો મિત્રો અત્યારે આવી ગયું છે આપણે ઝીંક ઓલું આપણે ઉપનેર આવે ને ઘઉં સાફ કરવા માટે એ લઈ આવ્યા છે. કેમ કે થોડા ઘણા આપણે ઘઉં હતા એમાં થોડા ઘણા પૂતરાની બધું એટલે તે સાફ કરી નાખી કે તકલીફ ન પડે, આગળ નવણાનું કોઈ કરવું ન પડે, એટલે અત્યારે જો સાફ કરી નાખવાનું છે. આગળ આવ્યું છે શીખાય આપવાનું.
મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30 અને જો આડી ભીહુને નીર નાખી દીધી હતી. તો જો સાઈડના ખેતરમાં જો લેવલ કરીને આપણે ઓલે ખાતર નાખ્યું હતું, જો એ ખાતરમાં માઢ હાકી નાખ્યો છે, એટલે જો તમને ક્યાંય ખાતર દેખાતું જ નહીં હોય, કેમ કે એકદમ મસ્ત એકદમ લાહે લાહું થઈ ગયું. ફરતું દેશી ખાતર નાખ્યું એટલે માઢ હાકી નાખ્યું એટલે ભૂકો થઈ ગયો. તો મિત્રો, કેટલા દિવસ ટ્રેક્ટર આપણું અહીં નહીં પડ્યું છે. બાકી આપણે જે દાંતી મારી ને તીકડી પછી અહીં નહીં પડ્યું છે. બાકી હજી ધોવાનો ટાઈમ મળતો નથી આપણે, આગળ હજી ધોવાનું છે. આપણે થોડાક દિવસ પહેલાં ગાભો મારી દીધો તો આસો આસો, કેમ કે ધોવાનો ટાઈમ નહોતો મળ્યો. બાકી લાઇટ જોઈ લ્યો, મસ્ત એકદમ પ્રકાશ પડે. અહીં જે તમને દેખાડી, આગળ ચાલુ કરીને દેખાડી. જો ગાડી અહીં પડી છે. તો આપણે ગાભામાં મેળવ્યો, બાકી ધોવાનું છે. જો થોડાક દિવસમાં ટાઈમ મળી જાય ને તો ધોઈ નાખીશું આપણે. તો જો લાઇટ ચાલુ કરીને દેખાડું, જો પ્રકાશ પડે. જોઈ લ્યો મિત્રો, દી છે તો એ આવો પ્રકાશ પડે છે. મિત્રો, વાડીમાં કેટલા ઊંડા પાણી વહી ગયા છે જોઈ લો, તમને દેખાડું. કેમ કે હવે અત્યારે તો આપણે થોડો ઘણો જવાર પાઈ હતી, બાકી હવે જવારમાં પાણી છે નહીં એટલું બધું. પછી હવે એને ઉપાડવા માંડીને ભીહું નાખવાની છે. તો જો પાણીનો થોડો થોડો એક હળ આવવા માંડ્યો છે, થોડીક હમણાં પાણી વહી છે, કેમ કે હમણાં બંધ થયું હોય ને થોડી થોડી બધી મોટર એટલે. બાકી તો કુંડા ભરાતા બંધ થઈ ગયા હતા, એટલે હવે કુંડા ભરાવાનું થોડું થોડું ચાલુ થઈ ગયું છે. હવે પાછા પાણી વધશે તો ખરા થોડા ઘણા.